નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 17 નવેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય એમાં. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાત ગણિત મંડળના પ્રમુખ તરીકે કોની વરણી કરવામાં આવી છે? તો જવાબ આવશે ડૉક્ટર હર્ષદ પટેલ, જેઓને તમે અહીં ઇમેજમાં જોઈ શકો છો. ગુજરાત ગણિત મંડળના તેઓ પ્રમુખ બની ગયા છે. જોઈ લઈએ આપણે એમના વિશે. તો ગુજરાત ગણિત મંડળના પ્રમુખ તરીકે ગુજરાત વિદ્યાપીઠના જે કુલપતિ છે અને ગણિત શિક્ષક પદ્ધતિના અધ્યાપક છે ડૉક્ટર હર્ષદ પટેલ, એમની વર્ષ 2025 માટે વરણી કરવામાં આવી છે. અમરેલી ખાતે યોજાયેલા ગુજરાત ગણિત મંડળના 61મા વાર્ષિક અધિવેશનમાં સામાન્ય સભામાં વર્ષ 2025 માટે ગુજરાત ગણિત મંડળના પ્રમુખ તરીકે ડૉક્ટર હર્ષદ પટેલ છે એમની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. હવે હર્ષદ પટેલ છે ને, એઓ ગુજરાત ગણિત મંડળના આજીવન સભ્ય છે તથા તેઓ 25 વર્ષથી, કેટલા? 25 વર્ષથી ગણિત વિષય પદ્ધતિના અધ્યાપક તરીકે કાર્યરત છે. તેઓ ગણિતને આનંદમય અને સરળ ભાષામાં વ્યક્ત કરતા મજ્જાનું ગણિત આ દ્વિમાસિકના સંપાદક તરીકે કાર્ય કર્યું છે. સુગણિતમ અને ગણિત મંડળની પ્રવૃત્તિઓ સાથે તેઓ વર્ષોથી જોડાયેલા છે. અહીંયા ગુજરાત વિદ્યાપીઠની વાત કરી, એના કુલપતિ છે, તમને ખબર છે ગુજરાત વિદ્યાપીઠના ચાન્સેલર કોણ છે? આપણા ગુજરાતના જે રાજ્યપાલ છે એમણે.
ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ગાંધીજીએ કરી હતી, પરંતુ ક્યારે કરી હતી તમને ખબર છે? જો ખબર હોય તો જણાવજો. અને પરીક્ષામાં એક પ્રશ્ન પૂછાય છે કે ગુજરાત વિદ્યાપીઠમાં જો ગુજરાત લખવું હોય તો દીર્ઘ ઉ આવે, બાકી તમે બધે ગુજરાત લખો તો હસ્વ ઉ આવે. ખાસ યાદ રાખજો, એક માર્ક્સ તમારો પરીક્ષામાં કટ ના થાય. ગણિત દિવસ ગુજરાતમાં ભારતમાં 22 ડિસેમ્બરે મનાવવામાં આવે છે, પણ યાદ રાખજો. નેશનલ એપિલેપ્સી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ છે 17મી નવેમ્બર, જેને નેશનલ એપિલેપ્સી ડે તરીકે મનાવવામાં આવે છે. બરાબર છે? તો વાય, એપિલેપ્સી એટલે વાય. ભારતમાં આજે વાય આવતી હોય એના વિશે જાગૃતિ લાવવા માટે દર વર્ષે 17મી નવેમ્બરને નેશનલ એપિલેપ્સી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એપિલેપ્સી એ મગજનો ક્રોનિક ડિસઓર્ડર છે, જે વારંવાર આવતી આંચકી દ્વારા વર્ગીકૃત થયેલ છે. ચેતાકોષો મગજના કોષોમાં અચાનક અતિશય વિદ્યુત સ્ત્રાવને પરિણામે હુમલા થાય છે. આ સ્થિતિ કોઈપણ ઉંમરના લોકોને અસર કરી શકે છે અને દરેક વય જૂથને અનન્ય ચિંતાઓ અને સમસ્યાઓ હોય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર સમગ્ર વિશ્વમાં લગભગ 50 મિલિયન લોકોને એપિલેપ્સી છે, જેમાંથી 80% લોકો વિકાસશીલ દેશોમાં રહે છે. જો કે એપિલેપ્સીની સારવાર યોગ્ય છે, તેમ છતાં વિકાસશીલ દેશોમાં 3/4 અસરગ્રસ્ત લોકો જરૂરી સારવાર મળતી જ નથી એ લોકોને. ભારતમાં લગભગ 10 મિલિયન કરતાં વધારે લોકો એપિલેપ્સી સાથે સંકળાયેલ હુમલાથી પીડાય છે. 1 મિલિયન એટલે 10 લાખ, 10 મિલિયન એટલે 1 કરોડ લોકો. ઓકે, આગળ વધીએ. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ 17 નવેમ્બર. તો આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ દર વર્ષે 17મી નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે. આ એક વિશિષ્ટ પ્રસંગ છે કે જે વૈશ્વિક સ્તરે વિદ્યાર્થીઓની સ્થિતિસ્થાપકતા અને યોગદાનને સ્વીકારે છે. આ દિવસ ઐતિહાસિક મહત્વ ધરાવે છે, કારણ કે 1939માં પ્રાગની અંદર એક યુનિવર્સિટી પર નાઝીઓના આક્રમણની યાદમાં ઉજવવામાં આવે છે. નાઝીઓએ માત્ર યુનિવર્સિટીને જ બંધ ન કરી હતી, પરંતુ અસંખ્ય વિદ્યાર્થીઓને કેદ અને નુકસાન પહોંચાડ્યું હતું. મૂળ રૂપે પ્રાગ યુનિવર્સિટીના 1200થી વધુ વિદ્યાર્થીઓને યાદ કરવા માટે સ્થાપિત કરવામાં આવ્યો હતો, જેમણે બીજા વિશ્વયુદ્ધમાં પોતાનો જીવ ગુમાવ્યો હતો. આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ યુનિવર્સિટીઓ માટે તેમના આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી સમુદાયો, સ્થાનિક સમાજો, તેમની સકારાત્મક અસર પર ગર્વ લેવાની વૈશ્વિક તકમાં પરિવર્તિત થયો છે. તમને ખબર છે, ભારતમાં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનો જન્મદિવસ છે, જેને વિશ્વ વિદ્યાર્થી દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. કઈ તારીખ આવે? તમને આવડતું હોય તો લખો કમેન્ટ બોક્સમાં.
જુનાગઢ જિલ્લામાં લીલી પરિક્રમા તથા સોમનાથના કાર્તિકી પૂર્ણિમાના મેળાનો પ્રારંભ થયો છે. મેળાનો પ્રારંભ થયો. ઓકે, હવે સામાન્ય રીતે રાત્રે 12 વાગે શરૂ થતી લીલી પરિક્રમા આ વર્ષે યાત્રાળુઓના ધસારાને ધ્યાનમાં રાખીને વન વિભાગ દ્વારા આગળના દિવસે જ ગેટ ખોલી નાખવામાં આવ્યા. અંદાજે 2 લાખથી વધુ યાત્રાળુઓએ પરિક્રમા શરૂ કરી હતી. પ્લાસ્ટિક મુક્ત પરિક્રમાના ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ જૂનાગઢ મહાનગરપાલિકા અને વન વિભાગે અલગ અલગ 3 ચેકપોસ્ટ ઊભી કરીને ગિરનારના જંગલમાં પ્લાસ્ટિક ન જાય એની પણ ખાસ તકેદારી રાખી હતી. મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકની બોટલ સહિત સામગ્રી એકત્રિત કરવામાં આવી રહી છે. ઓકે, તો આ યાદ રાખજો, બરાબર. જૂનાગઢની અંદર શરૂ થઈ ગયું છે. તમને ખબર છે ને, જૂનાગઢ અને પાવાગઢ આ બે ગઢ જીત્યા હતા કોણે? મોહમ્મદ બેગડો. એટલા માટે તો બેગડો કહેવાતો હતો. એનું સાચું નામ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. ભારતમાં દર વર્ષે ક્યારે દેશ નવજાત સંભાળ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે? બરાબર છે, તો નેશનલ અહીંયા રાષ્ટ્રીય આવશે, દેશ કેમ લખ્યું છે? રાષ્ટ્રીય નવજાત સંભાળ સપ્તાહ, બરાબર છે, એની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો 15થી લઈને 21 નવેમ્બર દરમિયાન. ભારતમાં દર વર્ષે 15થી 21 નવેમ્બર સુધી નવજાત સંભાળ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય ધ્યેય લોકોને જાગૃત કરવાનો છે કે નવજાત શિશુની તેના સ્વાસ્થ્ય અને વૃદ્ધિ માટે કાળજી લેવી કેટલી મહત્વપૂર્ણ છે. બાળકના જીવનના પ્રથમ 28 દિવસ તેના અસ્તિત્વ માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ સમય દરમિયાન બાળકના મૃત્યુનું જોખમ તેના બાળપણના અન્ય સમયની તુલનામાં સૌથી વધારે હોય છે. આ પ્રથમ મહિનો તેમના ભાવિ સ્વાસ્થ્ય અને વૃદ્ધિ માટે પણ ખૂબ મહત્વપૂર્ણ છે. દર વર્ષે 2.6 મિલિયન બાળકોના જીવનના પ્રથમ 28 દિવસમાં મૃત્યુ પામતા હોય છે, જેમાંથી મોટાભાગના પ્રથમ સપ્તાહમાં મૃત્યુ પામે છે. વધુમાં દર વર્ષે 2.6 મિલિયન મૃત્યુ પામે છે. જો કે નિયોનેટલ મોર્ટેલિટી રેટ 2000માં 44 પ્રતિ અને 1000 જીવંત જન્મોથી ઘટીને 2020માં 20 પ્રતિ 1000 જીવંત, એટલે 2000ની સાલમાં 1000માંથી 44 હતા અને હવે કેટલા થયા છે? 20 થયા છે. 2035 સુધીમાં 5 વર્ષથી ઓછી વયના મૃત્યુને 20 અથવા તેથી ઓછા પ્રતિ હજાર એ લાવવાનો, ઘટાડવાનો લક્ષ્યાંક ત્યારે જ થઈ શકે છે. બરાબર છે.
બાળ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટ બોક્સમાં લખો. પ્રથમ બોડોલેન્ડ મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો નવી દિલ્હીમાં કરવામાં આવ્યું છે. તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે 15મી નવેમ્બરના રોજ સાંજે 6:30 વાગે નવી દિલ્હીમાં સાઈ ઇન્દિરા ગાંધી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એમાં પ્રથમ બોડોલેન્ડ મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું. 15 અને 16 નવેમ્બરના રોજ 2 દિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તે ભાષા, સાહિત્ય, સંસ્કૃતિ અને શાંતિ જાળવવા પર વાઇબ્રન્ટ બોડો સોસાયટીના નિર્માણ માટે એક મેગા ઇવેન્ટ છે. આનો ઉદ્દેશ એ છે કે બોડોલેન્ડમાં નહીં, બોડોલેન્ડ એટલે ક્યાં છે? આસામની અંદર એક પ્રાંત છે. બોડોલેન્ડમાં નહીં પરંતુ આસામ, પશ્ચિમ બંગાળ, નેપાળના અન્ય ભાગો અને પૂર્વોત્તરના અન્ય આંતરરાષ્ટ્રીય સરહદી વિસ્તારોમાં રહેતા બોડો મૂળના લોકોને સંકલિત કરવાનો છે. મહોત્સવનો વિષય સમૃદ્ધ ભારત માટે શાંતિ અને સંવેદિતા છે, જેમાં બોડોલેન્ડ ટેરિટોરિયલ રિજનના અન્ય સમુદાયોની સાથે બોડો સમુદાયની સમૃદ્ધ સંસ્કૃતિ, ભાષા, શિક્ષણ આના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ મહોત્સવ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની ગતિશીલ નેતૃત્વ હેઠળ 2020માં બોડો શાંતિ સમજૂતી પર હસ્તાક્ષર થયા પછી રિકવરી અને સ્થિતિસ્થાપકતાની નોંધપાત્ર સફરની ઉજવણી કરવા વિશે પણ છે. આ શાંતિ સમજૂતી બોડોલેન્ડમાં દાયકાઓના સંઘર્ષ, હિંસા અને જાનહાનિનો ઉકેલ લાવવાની સાથે અન્ય શાંતિ વસાહતો માટે ઉત્પ્રેરક તરીકે કામ કર્યું હતું. ઓકે, તમને ખબર છે રિસન્ટલી આપણે ભણ્યા, એટલે ગઈકાલે જ ભણ્યા છીએ ને આપણે, કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક દેશ દ્વારા તેનું સર્વોચ્ચ સન્માન આપવામાં આવશે. દેશનું નામ તમારે કહેવાનું છે, કમેન્ટમાં લખવાનું છે. દિલ્હીના મેયરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો વિજય થઈ ગયો. તાજેતરમાં દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મેયરની ચૂંટણી હતી, એમાં આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે મહેશ ખીચી, એમણે ચૂંટણી જીતીને મેયર બની ગયા છે. તેમણે ભાજપના ઉમેદવાર કિશનલાલને માત્ર 3 મતથી હરાવ્યા. મેયર પદ માટે કુલ 265 મતો હતા, જેમાંથી આપના ઉમેદવાર છે એમણે 133 મત, ભાજપના જે ઉમેદવાર છે કિશનલાલને 130 મત મળ્યા, જ્યારે 2 મત અમાન્ય જાહેર થયા. દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર શીલી ઓબેરોય અત્યાર સુધીમાં એક્સટેન્શન પર હતા. એપ્રિલ 2024માં મેયરની ચૂંટણી વખતે ભાજપ અને આપે ઉમેદવાર જાહેર કર્યા હતા. દિલ્હીના મેયરની નજીક એલજી તરીકે, એટલે કે એલજી આપણા છે લેફ્ટનન્ટ જનરલ, દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર આવે, જનરલ નહીં, લેફ્ટનન્ટ ગવર્નર વિનયકુમાર સક્સેના, તો એમના દ્વારા નિયુક્ત પ્રિસાઇડિંગ ઓફિસર સત્ય શર્માની દેખરેખ હેઠળ આ યોજાઈ હતી. દિલ્હીની વાત કરીએ તો આતિશી માર્લેના તેના નવા સીએમ બન્યા છે, ખાસ યાદ રાખજો.
દિલ્હીના મેયરની વાત તો આપણે કરી લીધી છે, મહેશ ખીચી છે. તો આપણા અમદાવાદના મેયર કોણ? જો ગાંધીનગરમાં તમને ખબર હોય તો છેલ્લે મેયર બન્યા હતા મીરા પટેલ. પછી તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા વડોદરાના પણ મેયર પિંકીબેન સોની. અમદાવાદના તમારે કહેવાનું છે, જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો તમે. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને આપણું ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે આપણી, ટેલિગ્રામ ચેનલનું નામ છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે રોજ અને પોલ્સ પણ રમવા મળશે, બરાબર છે? તો ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરી હોય તો ફટાફટ જોઈન કરી લો. આ ઉપરાંત જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દો અત્યારે જ, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોના દ્વારા ભારતમાં પ્રથમ સેટેલાઇટ ટુ ડિવાઇસ સેવા શરૂ કરવામાં આવી છે? બહુ અગત્યનો પ્રશ્ન છે. તો જવાબ આવશે ભારત સંચાર નિગમ લિમિટેડ, BSNL. તમને ખ્યાલ હોય તો ભૂતકાળમાં આપણે ભણ્યા હતા, શું ભણ્યા હતા? બીએસએનએલનો લોગો બદલી નાખવામાં આવ્યો. અહીંયા ભારતનો નકશો છે, આ ઓરેન્જ કલર કર્યો, આ ગ્રીન, આ વ્હાઇટ અને સૌથી વધારે અગત્યનું કનેક્ટિંગ ભારત એવું થઈ ગયું છે. પહેલાં કનેક્ટિંગ ઇન્ડિયા હતું એની જગ્યાએ. બીએસએનએલે પ્રથમ સેટેલાઇટ ટુ ડિવાઇસ સેવા લોન્ચ કરી, જે દૂરના વિસ્તારોમાં સિમલેસ નેટવર્ક કનેક્ટિવિટી લાવશે. ઇમરજન્સી કોલ, SOS સંદેશા અને યુપીઆઈ ચૂકવણી, આવી બધી સેવાઓ પ્રદાન થશે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ, તમને ખબર છે ટેલિકોમ મંત્રી કોણ છે આપણા? આપણા ટેલિકોમ મંત્રી કોણ છે? અશ્વિની વૈષ્ણવ, બરાબર. એમણે બુધવારે જાહેરાત આપી અને કહ્યું કે આ સેવા અમેરિકન કંપની વિયાસેટ સાથે મળીને શરૂ કરવામાં આવી છે. આ નવી ટેકનોલોજીનો ઉદ્દેશ એવા કનેક્ટિવિટી પ્રદાન કરવાની છે જ્યાં સામાન્ય મોબાઈલ નેટવર્ક પહોંચતું નથી. તો એ જગ્યાએ પણ આ કરવાનું છે, યાદ રાખજો. આ ટેલિકોમ મંત્રી આપણા આમણે નથી હો, ટેલિકોમ મંત્રી તો I think જી કિશન રેડ્ડી છે, કેમ કે મૈટી મંત્રી આમણે છે, મૈત્રી એટલે કે મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ, હા, અને ટેલિકોમ્યુનિકેશન અને માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ છે. ચલો એકવાર કન્ફર્મ કરી લઈશું કાલે, બરાબર છે. બીએસએનએલની પાર્ટનર કંપની જે વાયાસેટ છે એણે કહ્યું છે કે આ સેવા પૃથ્વીથી 36,000 કિલોમીટરની ઊંચાઈ પર સ્થિત જીઓ સ્ટેશનરી એલ બેન્ડ સેટેલાઇટ દ્વારા શક્ય બની રહી છે. આઈએમસી 2024 દરમિયાન વાયસેટ એ આ ટેકનોલોજીનું પ્રદર્શન કર્યું અને દ્વિમાર્ગી સંચારની ક્ષમતા પણ દર્શાવી હતી, બરાબર છે. ઓકે, બીએસએનએલની વાત કરી છે, તમારા માટે પ્રશ્ન છે કે બીએસએનએલના જે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે એનું નામ શું છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ભારત ફિલિપાઇન્સના રાજદ્વારી સંબંધોના 75 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને આ 75 વર્ષ પૂર્ણ થવાના નિમિત્તે નવી દિલ્હીમાં એક કાર્યક્રમને સંબોધતા આપણા વિદેશ મંત્રી છે ડૉક્ટર જયશંકર, એમણે માહિતી આપી કે બંને દેશો આંતરરાષ્ટ્રીય કાયદાઓ, ધોરણો અને નિયમોને જાળવી રાખવા પ્રતિબદ્ધ છે. વિદેશી મંત્રીએ કહ્યું કે સંરક્ષણ અને સુરક્ષા સહયોગ પણ મજબૂત બન્યો છે. શ્રી જયશંકરે કહ્યું કે બંને દેશોના ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં સમાન હિતો છે. આ પ્રસંગને યાદગાર બનાવવા માટે એક વિશેષ લોગો બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ભારત અને ફિલિપાઇન્સ વચ્ચેના વિશેષ સંબંધો દર્શાવવામાં આવ્યા છે. તમને ખબર છે, ફિલિપાઇન્સમાં રિસન્ટલી એક વાવાઝોડું આવ્યું હતું, નામ ખબર હોય તો કહો. ફિલિપાઇન્સનું કેપિટલ મનીલા છે, ફિલિપાઇન્સ પેસો એની કરન્સી છે અને બોંગ બોંગ માર્કોસ એના પ્રેસિડેન્ટ છે. આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, માનવ અધિકાર અધિનિયમ ક્યારથી અમલમાં આવ્યો છે? 1999થી. માનવ અધિકાર સંરક્ષણ અધિનિયમની કઈ ધારા માનવ અધિકારને પરિભાષિત કરે છે? તો ધારા 2 ઘ. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો ન્યાયમૂર્તિ રંગનાથ મિશ્રા. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ અથવા તો અન્ય સદસ્ય પોતાનું રાજીનામું કોને આપે? રાષ્ટ્રપતિને. કયા વર્ષમાં બંધારણમાં સુધારો કરીને મૂળભૂત ફરજો બંધારણમાં સમાવેશ કરવામાં એનો આવ્યો હતો? 1976માં. બરાબર છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, તાપી અને નર્મદા નદીઓ વચ્ચે કઈ પર્વતમાળા આવેલી છે? સાતપુડા. નાના ગીર તરીકે ઓળખાતા પ્રદેશમાં આવેલા ડુંગર કયા નામે ઓળખાય છે? મોરધારના ડુંગર. ભારતમાં માળખાગત વિકાસના પ્રોજેક્ટ પૈકી એક પૂર્વ પશ્ચિમ કોરિડોર છે. આ કોરિડોર પૂર્વમાં કયા સ્થળેથી શરૂ થશે? પૂર્વમાં પોરબંદરથી શરૂ થાય. ગુજરાતમાં રિફાઇનરીઓમાં ખનિજ તેલની આડપેદાશો, કેરોસીન, સ્પિરિટ વગેરે ઉત્પન્ન થાય છે, તેને પાઇપલાઇન દ્વારા ક્યાં મોકલવામાં આવે છે? તો અમદાવાદની અંદર સાબરમતી. રતન જ્યોતના બીમાંથી તેલ મેળવવાની સૌપ્રથમ કઈ ઔદ્યોગિક વસાહતમાં શરૂ કરવામાં આવી છે? તો આજી, આજી બોલે તો રાજકોટની જીઆઈડીસી, આ યાદ રાખજો. હવે મિત્રો ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા સ્થળે પરંપરાગત આદિવાસી હસ્તકલાકૃતિઓ, આહાર, વનૌષધીય વેચાણ અને પ્રદર્શન મેળો યોજાશે? તો અમદાવાદ, અમદાવાદમાં અમદાવાદ હાટ ખાતે. તાજેતરમાં કયા સ્થળે યોજાયેલા બુક ફેરમાં ભારતના મૂળ હસ્તલિખિત બંધારણની હસ્તપ્રતની નોંધપત્ર પ્રતિકૃતિનું પ્રદર્શન કરવામાં આવ્યું? તો યુએઈના શારજાહમાં. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ.
પહેલો પ્રશ્ન પૂછ્યો હતો, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ગાંધીજીએ ક્યારે કરી? 18મી ઓક્ટોબર 1920માં. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં વિશ્વ વિદ્યાર્થી દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? 15મી ઓક્ટોબર. ત્રીજો પ્રશ્ન, બાળ દિવસ આપણા ભારતમાં ક્યારે મનાવીએ છીએ? 14મી નવેમ્બર. ચોથો પ્રશ્ન, નરેન્દ્ર મોદી સાહેબને રિસન્ટલી ડોમિનિક કરીને દેશ છે એના દ્વારા ત્યાંનું સર્વોચ્ચ સન્માન આપવામાં આવ્યું છે. પાંચમો પ્રશ્ન, અમદાવાદના મેયર કોણ? તો પ્રતિભા જૈન. છઠ્ઠો પ્રશ્ન, બીએસએનએલના સીએમડી કોણ? તો એ રોબર્ટ જે રવિ, એ રોબર્ટ જે રવિ. સાતમો પ્રશ્ન, ફિલિપાઇન્સમાં રિસન્ટલી પેલું વાવાઝોડું આવ્યું છે, શું નામ છે? ઇન કિંગ્સ, બરાબર છે? કયું છે? ઇન કિંગ્સ નામનું વાવાઝોડું છે. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, ગુજરાત સરકારે ચાલુ વર્ષે કેટલા કરોડની બજેટની જોગવાઈ સાથે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેનો સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવાનો નિર્ણય લીધો છે? આ પ્રશ્નનો જવાબ તો તમને આજે જ મેં હમણાં જણાવ્યો છે, તો કમેન્ટ બોક્સમાં લખવું એવી આશા રાખું છું. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.